ન ધાર્યું એવું થઈ ગયું ને.
થાય જ ને, જ્યારે ઘરમાં જ ઘરમાં જ દુશ્મન હોય તો શું થાય? બિચારી દામિનીએ એનો ઈલાજ ન કરાવ્યો. આજે આ બાળક ગયું છે ને, એનું કારણ માત્ર ને માત્ર હેતલ વહુ છે. એના લીધે જ હંધુય થયું છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વેવાણ, દામિનીની તબિયત સારી છે ને?
હવે સારી હોય કે ખરાબ, હું કરી લેવું? અમારી ખુશીઓ પર તો પાણી ફેરવાઈ ગયું ને. વેવાણ, વિચાર કર્યો કે અત્યારે દામિનીની શું હાલત હશે, મારા દીકરા દેવાંગની શું હાલત હશે? મા બાપ બનવાના સપના જોવે ને ત્યારે એને એમ જ હોય કે એના હાથમાં એનું સંતાન આવે. બિચારી મારી વહુની કસ ઉવાવડ થઈ ગઈ. ના હંધુય છે ને તમારી હેતલને લીધે જ થયું છે. તે દી મેં તમને સમજાવ્યા હતા ને, કીધું તું ને કે તમે તમારી દીકરીને સમજાવો, પણ તમે કહો કે સમજી જાય, સમય આવે હંધુય થઈ જાય. જોયું ને, જોયું આજે હું થયું?
જાણું છું વેવાણ કે આ બધું મારી દીકરીના કારણે જ થયું છે. હવે એના વતી માફી માંગવાનો કોઈ ફાયદો નથી. હું એને સમજાવતી હતી કે તારી જેઠાણી મોટી બેન જ છે, પણ એ સમજવાને તૈયાર જ નહોતી.
તમારા સંસ્કાર જ એનામાં હોય ને, તમે કોને ખબર, અમને તો જો કે નથી ખબર. તમે કંઈ એવું શીખવાડ્યું હોય તો અમને શું ખબર.
નાના વેવાઈ, કઈમાં એવી હોય કે પોતાની દીકરીને આવા સંસ્કાર આપે? સારા સંસ્કાર આપીને જ મોકલી છે.
અરે અત્યારે અરે અત્યારે બધી માસને દીકરીના ઘરમાં દખલગીરી કરે છે ને, એટલે જ ઘર તૂટે છે. જુદા રહેવાનું ને આ બધું એટલે જ થાય છે.
તમે રહેવા દ્યો ને. આ વેવાણને તો મેં પહેલાંય કીધું હતું કે તમારી દીકરીને સમજાવો, પણ જો જે વ્યક્તિ પોતાના માના કહેવાથી ન સુધરે ને એને માણા કહેવાય જ નહીં. અરે તમે એને નાનપણમાં સંસ્કાર નામે કાંઈ આપ્યું જ નહોતું, ખાલી એટલું જ કીધું તું સાસરે જજે અને શિંગડા ભરાવીને રહેજે.
ના વેવાણ, આ તમે જે વિચારો છો ને એવું કાંઈ નથી.
તો
આ મને ખબર છે કે ઘરમાં આવી ઘટના બની ગઈ છે, આ ઈ જ લોહી ઉકાળા બોલતા હોય, પણ હા શું કહું ને તો મેં સંસ્કારના કરિયાવર આપ્યા હતા, પણ આ ખબર નહીં આ કોની સરામણી લઈને મારી દીકરીએ આવું કર્યું.
કોઈની સડામણી નહીં, તમારી દીકરીને અદેખાય છે, વધારશે હંધી વાતનો. તમે વિચાર તો કરો, ઘરની નાની વહુ છે પણ બધી વાતમાં દોડડા પણ છે. કોઈ દી એમ નથી વિચાર્યું કે મોટી ભાભી કાંઈ નથી બોલતી તો મારે આમાં ડબકા ન મારવા જોઈએ, પણ અંધી વાતમાં એને વચ્ચે બોલવા જોઈએ. અને આજે મારી મોટી વહુની કસ ઉવાવર થઈ ને, હા મારા ઘરમાં આવનારું સંતાન અમારા હાથમાં ન આવ્યું ને, એ અંધી વાત એ અંધી વાતનો વાંક છે ને એ તમારી દીકરીનો જ છે.
અરે પણ એટલું અને એટલું બધું એને હું રૂપિયાનો મોહ હશે. બસ મારો દેવેન કમાય એ મારું, અને મારા જેઠ કાંઈ ન કમાય ને તો અમે શું કામ એટલા બધા દેવી? એવા વધારે ન કરવાનો હોય. ઘરમાં છે ને બધાને હળી મળીને રહેવાનું હોય. પણ હવે આ બધું બોલીને શું ફાયદો?
કોઈ ફાયદો નથી. હવે તમારી દીકરી ખુશ હશે, એને કયો જશન મનાવે. હ હા, જમણવાર રાખે. એની ઈચ્છા પૂરી થઈ ગઈ, જે ઈચ્છતી હતી ને ઈ જ થયું.
વેવાણ, તમને પહેલાંય કીધું તું કે મારી દીકરીનો વાંક છે, અને હજી એ કહું છું કે હંધોય વાંક મારી દીકરીનો છે.
તો શું કરીએ અમે?
હવે
અમારું ઘર બાળી નાખીએ?
ના ના, ઘર ભરવાની ક્યાં વાત આવી? પણ મારી દીકરીને તમારે જે સજા આપવી હોય ને એ આપજો. હું તમને એકેય શબ્દ આમ નહીં બોલું, બસ.
અમે છે ને એની જેવા નથી. એ અમારી એને એમ છે કે હું આના છોકરાની વહુ છું, પણ અમે તો એને દીકરી સમાન જ માનવી છીએ. એટલે અમે એને વધારે કાંઈ નથી કહી શકતા. આ અમારી હારાઈ જે અંદર ભરી છે ને, અમારું હારાપણું એ જ અત્યારે અમને નડે છે.
જવા દ્યો ને. છો વેવાણ, તમે તમારી દીકરીને તમારા ઘરે લઈ જવા માંગતા હોય તો લઈ જજો, મહેરબાની કરો. અમારે અમારું ઘર નથી બાળી નાખવું, અમારે જીવતા જીવત નથી મરી જાવું.
ક્યાં છે મારી દીકરી? એની હારે હંધી વાત કરી લઉં છું.
હશે એના રૂમમાં.
ઠીક છે, જાઉં છું હમણાં, વઢું છું બધું, બધી વાત કહી દઉં છું કે આ જે કર્યું છે ને સારું નથી કર્યું, અને વધારે થાય ને તો મારી હારે જ લઈ જાઉં છું.